નર્મદા ભવનના પહેલા માળે સેંકડો રજદારો વહેલી સવારથી આવી પહોંચ્યા ત્યારે ધીમી ગતિએ ચાલતા રજદારો મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો વડોદરામાં રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવાની મોકાન અટકાવવાનું નામ નથી લઈ રહી રોજ નર્મદા ભવન પાછળ પર મોટી મોટી કદારો લાગે છે વિતેલા કેટલાક દિવસોમાં તો લાંબી કતારોમાં ઊભા રહ્યા બાદ સર્વર ધીમી ગતિએ ચાલતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો હવે તો કેવાયસીના કારણે બાળકોનું ભણવાનું પણ બગડી રહ્યું છે છતાં કાર્ય જલ્દીથી પૂર્ણ થાય તેવો કોઈ રસ્તો હાલ જણાતો નથી આજે તે જ તંત્ર કામના દિવસે સમયસર લોકોને સુવિધા આપી શક્યું નથી સાથે નર્મદા ભુવન ખાતે અરજદારો વહેલી સવારથી જ લાઇનોમાં ઊભા રહે છે ત્યારે કેવાયસી કરાવવા માટે સિનિયર સિટીઝન અને પગના દુખાવાના દર્દી હેરાન પરેશાન થઈ રહ્યા છે અરજદારોએ મીડિયા સમાજ તંત્ર સામે આક્રોશ કર્યો હતો અને જણાવ્યું હતું કે શાળાના બાળકો માટે વ્યવસ્થા કરવાની માંગ કરવામાં આવી હતી અમે લોકો આ કેવાયસી કરાવવાનું હતું મારે પણ આમાં આધાર કાર્ડ લિંક નથી મારું અમે લોકો પાંચ દિવસ થઈ પંદર નંબરની ઓફિસમાં ધક્કા ખાધા તો કાલે નંબર અંદર એ થયો બરાબર સો સો રૂપિયા લઈને હવે આજે અહીં આવ્યા છીએ તો અહીંયા એવું કે આમાં લિંક જ નથી કે તમારું કશું એટલે નહીં થાય અમે લોકો અહીંયા સાડા છ ના ઊભા છે સાડા છ પોણા સાત સાડા છ ના અમે લોકો બરાબર હવે આમાં અમુક લોકો એવા બી છીએ કે જે બિચારા ઊભા બી નહીં રહી શકતા હવે એમને ધક્કા ખાવા આની અંદર તમે જુઓ મારા બધા આધાર કાર્ડમાં બધામાં બરાબર આજવા રોડનું એડ્રેસ છે બરાબર તો હવે આ જે બનાવ્યું તો એને છે તો કિશનવાડીનું નાખી દીધેલું હવે અમારી ભૂલ મોબાઈલ નંબર અપડેટ નથી રહેતો આ લોકો આ લોકોની કાર્ય કોઈ છે જ નહીં આ લોકોનું કોઈ એવી સિસ્ટમ જ નથી કે માણસ વ્યવસ્થિત કામ થાય કે વ્યવસ્થિત થાય બરાબર છેલ્લે કાંઈ નહીં તો ગૌતમ બાબુભાઈ મિસ્ત્રીની જગ્યાએ ગૌતમ લાલુભાઈ મિસ્ત્રી કરી નાખે છે હવે તમે આધાર કાર્ડ આધાર કાર્ડ લો છો તમે લોકો બરાબર તેમાં અમારું એડ્રેસ અમારો નંબર બધું જ હોય છે ને એવું તો છે ને કે નહીં હોતું કોઈ વસ્તુ બધી જ અંદર પ્રૂફ લખેલું હોય છે મતલબ હું હે અમારે આધાર કાર્ડ જોઈતું જ નથી અને ના અમારે કેવાયસી કરે ભાઈ અમે બોલીશું કે આજે આજે દસ દિવસ અમે લોકો આજે પાંચ પાંચ છ છ હજાર રૂપિયા ની ઘરની કોટ ખાઈને અમે લોકો બરાબર અમારું કોણ પૂરું કરી જશે કોઈ કશું જ નથી થતું આ પબ્લિક તમે જોઈ લો લો આ બધી સવારે છ છ વાગે ની પાંચ પાંચ વાગે ની આઈને ઉભી રહે છે બરાબર તો આ હું બધા નવરાજી કામ ધંધા વાળા નહીં હે મારું નામ ગૌતમ બાબુભાઈ શિવાભાઈ મિસ્ત્રી આજવા રોડ કમલાનગર ચાચા નહેરુ ઘર નંબર એકસો એકાણું